જે આખા ગુજરાત રાજ્યમાં શાળા પ્રવોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું બહુ મોટા પાયે આયોજન થયું છે એમાં સુરેન્દ્રનગર જિલ્લો એ શિક્ષણનો હબ બન્યો છે એમાં પણ ધ્રાંગધ્રા એ સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ માટેના શ્રેષ્ઠ તાલુકો છે ત્યારે આજે ધ્રાંગધ્રામાં સવારે કલ્યાણપુર પછી જસાપર અને અત્યારે સર હાઈસ્કૂલમાં અમે શાળા પ્રવોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં બાલવાટિકા અને પહેલા ધોરણમાં વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો મારી સાથે નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ અને સંગઠનના શહેર સંગઠનના પ્રમુખ કિરીટસિંહ અને સૌ રાજકીય અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કન્યા કેળવણી માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું ડ્રીમ પ્રોજેક્ટ છે અને નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસંધાનમાં ભારતને જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બનાવવાનું છે એનું કોઈ જો મહત્ત્વનું કામ હોય તો આ નવી શિક્ષણ નીતિ છે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અમલમાં આવ્યા બાદ શિક્ષણમાં બહુ મોટી ક્રાંતિ આવી રહી છે અને સુરેન્દ્રનગર જિલ્લો એ તમામ દૃષ્ટિએ આગળ જવાનું એમાં શિક્ષણ એ મહત્ત્વની ભૂમિકા છે એટલે શિક્ષણમાં આજે ગુજરાતના જે બે ત્રણ જિલ્લા ગણા એ પૈકી સુરેન્દ્રનગર જિલ્લો આવે છે ત્યારે આજે પ્રવેશ ઉત્સવ બહુ સારી રીતે સંપન્ન થયો અને શિક્ષકોમાં વાલીઓમાં વિદ્યાર્થીઓમાં એક આખું ઉત્સવનું વાતાવરણ હતું એ અનન્ય વાતાવરણમાં મને પણ સહભાગીતાઓને અવસર મળ્યો